અંદર ભક્તિનો પ્રાદુર્ભાવ થાય એવી સારી ભાવનાથી આપણે હરિહરનું સ્મરણ કરીએ. બધા શ્રદ્ધાથી બોલજો અને ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, અમે બધા ભાગ્યશાળી છે કે તમારું નામ સ્મરણ કરીને તમને ધરાવેલો પ્રસાદ અમને મળતો છે, તો અમારું એ પરમ કલ્યાણ છે. તો બધા શ્રદ્ધાથી બોલજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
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 ઓમ નમઃ શિવાય.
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 બોલો હરિ
હર ભગવાન કી જય.
બોલો લક્ષ્મીનારાયણ આવો પવિત્ર દિવસ અને આટલા બધા સરસ ભક્તો વચ્ચે આપણે જન્માષ્ટમીને રંગે ચંગે ઉજવી અને હજુ પણ એ ઉત્સવ ચાલુ છે, કારણ કે આજના દિવસે તો ભગવાન એ નંદની ઘેરે ગયેલા, એ ગોકુળમાં ગયેલા, એટલે આપણે પણ એ ઉત્સવને ઉજવતા છે, ચાલુ છે.
ભગવાન.
પણ સાંઈ બાબાનો એક નિયમ હતો કે ભૂખા રહીને ભગવાનના ભજનમાં પણ મન લાગી શકતું નથી. એટલે આપણે પહેલા બધા ભાવ અને શ્રદ્ધાથી પહેલા ભોજન કરી લઈએ અને પછીથી રંગે ચંગે અહીંયાથી ભગવાનને એ યમુનાની અંદર આપણી પાર નદી છે, પણ તમે માને તો આજ બહુ મોટી નદી છે, કારણ કે આ ભક્તોને પાર કરનારી છે. આનું વિશેષ મહત્વ છે. જેમ સુખ અને શાંતિ આપણી અંદર જ છે, એને પ્રાપ્ત કરવી પડે. પણ આપણે દુનિયામાં જઈએ પણ ત્યાં પણ શાંતિ પ્રાપ્ત થઈ શકતી નથી, કારણ કે લોકો એમ માને કે અમે બધે ફરીએ એટલે શાંતિ મળી જાય. પણ શાંતિ એક એવી વસ્તુ છે કે ભગવાનની કૃપાથી, ભગવાનના નામ સ્મરણ, ભગવાનની ભક્તિથી એને પ્રાપ્ત કરવું પડે. એવી જ રીતે નદીઓ દરેક જગ્યાએ છે, એ બધી પવિત્ર જ છે. હું કામ? કારણ કે એ નદી જ્યાંથી નીકળે અને જ્યાં સમાઈ જાય, જેને મળી જાય, તો એ નીકળે ત્યાંથી બધાનું કલ્યાણ કરતી કરતી ચકલા, એની અંદર ચકલાઓ પાણી પીએ, માણસો પાણી પીએ, ઢોર ઢાંખર પાણી પીએ, અને આવું કલ્યાણ કરતી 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 એ પોતાનો માલિક એ સાગર એને મળી જાય. એમ આપણે પણ આપણને જ્યારથી સમજ પડેલી ત્યારથી બધાનું ભલું કરતા કરતા, જીવોનું ભલું કરતા કરતા એક ને એક દિવસે આપણે પણ આ સાગરને બધા મળી જવું. કારણ કે એક ને એક દિવસે આપણે બધા ભગવાનના ઘેરે, પણ આપણું કલ્યાણ આપણા પર ભગવાન એટલા માટે રાજી રહે કે આપણે ભગવાનના શરણમાં છે અને ભગવાનની ભક્તિ કરતા છે, તો ભગવાન આપણને ત્યાં પણ પીડા આપી શકતા નથી, કારણ કે આપણે ભગવાનની ભક્તિ કરેલી છે, સારા કામો કરેલા છે. એટલા માટે સ્વધામમાં જવું તો ભગવાન પર આપણા પર કૃપાઓ કરશે. એટલા માટે સંતો મહંતોને આપણા શાસ્ત્રો રોજ ઉઠીને આવી નદીઓ કે ગંગા, યમુના, નર્મદા જેવી નદીઓનું સ્મરણ કરવા હું કામ કે અમારા ગુરુજી દયાનંદ મહારાજ ખાસ કહેતા કે સવારમાં ઉઠીને આવી નદીઓ, આવી સતીઓ કે જેવી સીતા માતા, દ્રૌપદી માતા, અહલ્યા માતા, મંદોદરી માતા અને સીતા માતા જેવાના નામ એટલા માટે લેવા કહેતા હતા કે સવારમાં ઉઠીને આ દેવીઓના નામ લે તો આપણા અંદર પણ માતૃત્વ, જો આ સંસારમાં રહીને આપણી અંદર પણ બધા ઝેરો ભરેલા, આપણે કોણ ક્યારે દુખી થાય એવું બધું આ અંદરની સ્થિતિ છે. પણ સંતો મહંતો એમ કહે કે સવારે ઉઠીને આ સતીઓના નામ લેવાય તો એ દુશ્મનોનું પણ ભલું કરવા વાળી સતીઓ હતી, અને એનું નામ લેવાય તો આપણી અંદર પણ આવા ગુણો ધીમે ધીમે ઉતરી જતા હોય છે. એટલે નદીઓ, સતીઓ અને આપણું આયુષ્ય કેટલું છે તે આપણને ખબર નથી, પણ આ પૃથ્વી પર 7 ચિરંજીવીઓ છે. 7 દેવો અહીંયા પણ હશે, એ દેખાય નહીં પણ છે ખરા. તો કોણ કોણ? તો અશ્વત્થામા એ પણ હયાત છે, બલિરાજા એ પણ હયાત છે, વ્યાસજી એ પણ હયાત છે, વિભીષણજી એ પણ હયાત છે, કૃપાચાર્યજી એ પણ હયાત છે, પરશુરામજી એ પણ હયાત છે, અને હનુમાન દાદાના તો બધાને ડગલે ને પગલે અનુભવ છે. આ બધા ચિરંજીવીઓ છે. એમ કહેવાય કે મારું ને તમારું આયુષ્ય જો ટૂંકું હોય તો ખાલી ને ખાલી સવારમાં એનું નામ લેવાઈ જાય, સ્મરણ થવાઈ જાય, તો આપણા આયુષ્યમાં પણ વધારો થઈ જતો હોય. એટલા માટે સવારમાં ઉઠી, એ અમારું ગુરુજી કહેતા, દયાનંદ મહારાજ કહેતા, તો ગુરુજીના શબ્દો એ બ્રહ્મ વાક્ય, સદગુરુના શબ્દો બ્રહ્મ વાક્ય. સવારે ઉઠીને કદાચ આ મોબાઈલ 5 મિનિટ માટે ઓછો પકડવાનો, બધાએ સવારમાં ઉઠીને 5-10 મિનિટ મોબાઈલ ઓછો પકડવાનો, પણ હવારની પરમાં પ્રભાત સમયે આનું નામ સ્મરણ થઈ જાય તો એ આપણું બધી જ રીતે કલ્યાણ કરનારું છે. એટલે આ બધા સંતોના શબ્દો ગલત હોઈ શકતા નથી. તો વિશેષમાં આપણે બધા આરતી અને આરતી લઈને ભગવાનના દર્શન કરીને મહાપ્રસાદમાં જઈએ એટલે ત્યાં લાઈન નહીં લાગે, એટલે શિસ્તબદ્ધ રીતે અહીંયા આપણે દર્શન કરીને મહાપ્રસાદ લઈ લઈએ. બધા શાંતિથી પ્રભુનો પ્રસાદ લેજો અને પછી પ્રસાદ લઈને પાછા આપણી પોતપોતાની જગ્યા પર બેસીને શ્રી હરિના 108 નામ લેવાના છે, જે પરમ કલ્યાણ કરનારા છે. અને પછીથી રંગે જંગે લાલાને અહીંથી પહેલા લઈને મટકી ફોડવાની છે અને પછીથી બધા અમારા ભક્તો ત્યાં જઈને લાલાને સ્નાન કરાવી આવે. તો બધા જ ભક્તો સરસ રીતે દર્શન અને આરતી કરીને પછીથી બધા ભક્તો પહેલા સરસ રીતે આપણે અંતરાત્માથી તૃપ્ત થઈ જઈએ. તો બધા જ ભક્તો કોઈ ઉતાવળ નહીં કરે, કારણ કે પ્રસાદ તો અહીંયા તો બધા જ ભક્તો માટે બનાવેલો હોય. તો બધા જ ભક્તો રીત શિસ્તબદ્ધ રીતે દર્શન કરીને પહેલા આપણે મહાપ્રસાદ લઈ લઈએ, પછી બધા પોતપોતાના સ્થાનક પર બેસી જઈએ. તો બધા જ ભક્તોને ઓમ સાંઈરામ, જય શ્રી કૃષ્ણ. જરાક મહાપ્રસાદ લઈને બધા જ ભક્તો પોતપોતાની જગ્યા પર બેસી જજો.
Tiger.